ભાઈ, એ ભાઈ, સોરી હો, સોરી, મારે ઉતાવળ એટલી છે ને એટલે.
આંધળો છો? એવી કેવી ઉતાવળ હોય?
એ મેડમ, ગુજરાતમાં તો છે ને હાહાકાર મચી ગયો છે, પણ ઓલ ઇન્ડિયા માંથી એમપી થી ને મારે છે ને કસ્ટમર આવ્યા છે ને લાઈન લાગી છે.
હું વાત કરે?
મારી દુકાને છે ને 40 રૂપિયાથી સાડી શરૂઆત થઈ ગઈ છે.
ફાકા ઠોકમાં ને ફાકા ઠોકે, સાલીમાં હાળી ની કરે તો.
એ ભાઈ, ફાકા નથી મારતો.
તો?
જેવું નામ છે ને એવું જ કામ છે.
કેવું નામ છે?
મોદીજી કા ગોડાઉન.
હું વાત કરે?
ને પાછું એમાંય વિશ્વાસ પાત્ર હો.
હે?
હા, હાલો, તમને મારી દુકાનની હાળી આપું. હાલો, હાલો. જો તો હું લખ્યું છે, મોદીજી કા ગોદામ. હાલો જલ્દી, નકર વારો નહીં આવે.
એ પણ એ આંધળો છે કે હું?
તે મને કીધું તું ને કે ખોટી અફવા ઉડાડતો. લઈ જા 40 રૂપિયામાં.
ચાલીમાં?
હા, એનાથી ઊંચી જોવે છે?
હા.
150 રૂપિયામાં. કેટલામાં?
150માં?
હા.
આનથી ઊંચી જોતી હોય તો?
રાહુલભાઈ.
બોલો બોલો ભાઈ.
આને બધા રેટ છે ને બધા ખોટા લાગે છે, અમને કહી દો તો રેટ નું.
આપણે સ્ટાર્ટિંગ રેટ 150 થી લઈને 250 માં સેટ વાઇઝ સાડી મળવાની છે. સ્ટાર્ટિંગ રેટ આપણો માત્ર 40 રૂપિયાનો રહેવાનો છે. આ બંડલ બંડલ બતાવું છું. સાડી આ ટાઈપની રહેવાની છે. કલેક્શન અલગ અલગ મળવાનું છે. કાપડની વાત કરીએ તો રેનિયલ, દાની, જોર્જેટ, શિફોન, દરબારી સાડી પણ આપણે એક જ છતની નીચે મળી રહેવાની છે. આ બધા કલેક્શન બતાવું છું. દરબારીની વાત કરીએ તો આ દરબારી સાડી છે. દેરિયા બાંધણીનો ફૂલ કોન્સેપ્ટ ભરીને મળવાનો છે તમને. પછી આ ટાઈપની સાડીઓ તમને ઘર બેઠા અથવા તો સુરત રૂબરૂ આવીને વેચવાના ભાવ માટે મળવાની છે, હોલસેલ. આ પાઉચ વાળી સાડીઓનો સ્ટાર્ટિંગ રેટ 280 થી 350 ની વચ્ચે મળી જવાની. જો કે ટાઈપની છે ભાઈ મારે સાડી, આ પાઉચ ટાઈપમાં આવવાની છે અને પેકિંગ સાથે કોન્સેપ્ટ લેવાનું છે. કલર ડિઝાઇનની વાત કરીએ તો ફોટો પોસ્ટર સાથે આવવાની છે મારા વાલા.
લા એ પણ એ દાટી દીધા.
દાટી જ દઉં ને, અફવા નથી ને?
ના, અફવા નથી હો ભાઈ, હવે સાચી વાત.
હા એમ. અને મારા ભાઈ, અહીંયા તમને વર્ક વાળી, ટીકી વાળી બધી જાતની સાડી તમને મળી જાય, એ પણ તમારા ભાવમાં. લો, આ ગજી, પશ્મિના, જેવા જોઈએ ને એવો કલેક્શન તમને મળી જાય. હવે નવરાત્રી આવે છે, હવે ખરીદવાની તૈયારી વેચવા માટે. અને જો લગ્ન પ્રસંગ માટે આયા છે, બ્રાઇડલ માટે, સ્લાઇડર માટે ચણિયા ચોળી મળી જવાના છે. જેવું નામ છે ને એવું કામ તો તમે જોઈ લીધું, મોદીજી કા ગોડાઉન. પણ બીજી વાત તમને કહું, આપણા કાઠિયાવાડી છે, જુનાગઢ ગીરના.
હું વાત કરે, ગીરના?
તો મારા સુરત વાસીઓ ને મારા ઓલ ગુજરાત વાસીઓ, તમારે જો ઓછા પૈસેથી ધંધો કરવો હોય ને તો તમારે ક્યાં આવવાનું?
મોદીજી કા ગોડાઉન.
ને ભાઈ, લોકેશન ની વાત કરીએ ને તો તમારે અહીંયા આવવા માટે કોઈ રિક્ષા વાળા કે કોઈ ગાડી વાળાના ચક્કરમાં નથી પડવાનું. નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે.